હલો, નમસ્તે મિત્રો. આજે અમે જઈ રહ્યા છે માં નર્મદા માતાની પરિક્રમા કરવા. સો વડોદરાથી અમે નીકળ્યા છે tilakwada જવા માટે, જે વડોદરાથી ચોસઠ કિલોમીટરની અંતરે છે અને લગભગ એક કલાક ને પંદર મિનિટ એક ફોર વ્હીલરમાં પહોંચવા થશે. તો મા નર્મદા નદીના પરિક્રમા કરતાં પહેલાં થોડું આપ નર્મદા નદી વિશે આપ જાણીએ, જેને નર્મદા અથવા નર્મદા તરીકે પણ ઓળખવામાં આવે છે. એ ભારતની પાંચમી સૌથી લાંબી નદી છે અને દેશની સૌથી લાંબી પશ્ચિમમાં વહેતી નદી છે. મા નર્મદા નદીની પરિક્રમાનો ઇતિહાસ ખૂબ જ પ્રાચીન અને પવિત્ર માનવામાં આવે છે. પરિક્રમા એટલે નદીની આસપાસ પદયાત્રા કરવી, જેનું મહત્વ હિન્દુ ધર્મમાં ઘણું મોટું છે. મા નર્મદા નદીની પરિક્રમા કરવાનું મહત્વ એવું છે કે તે જીવનના ચક્રથી મુક્તિ અને મોક્ષ તરફ લઈ જાય છે. પરિક્રમાની પરંપરા અનુસાર તેને ત્રણ વર્ષ, ત્રણ મહિના અને તેર દિવસમાં પૂર્ણ કરવામાં આવે છે. આ પરિક્રમાની શરૂઆત મા નર્મદાના ઉદ્ગમ સ્થળ અમરકંટકથી થાય છે અને તે મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર અને ગુજરાત રાજ્યોની સીમાઓને સ્પર્શ કરીને અરબ સાગરમાં મળી જાય છે. આ પરિક્રમાનું મહત્વ એવું પણ છે કે તે નર્મદા નદીની પવિત્રતા અને તેના પાણીની શુદ્ધિને દર્શાવે છે. હિન્દુ ધર્મ ગ્રંથો મુજબ મા નર્મદા નદીને દેવીનું નર્મદાનું રૂપ માનવામાં આવે છે. જેમ કે ગંગા નદી છે, જે પાપનો દૂર કરે છે. પરિક્રમાની પરંપરાને માર્કંડેય ઋષિની શ્રીમદ માર્કંડેય મુનિએ પ્રચારિત કરી હતી અને તેમને લગભગ સાત હજાર વર્ષ પહેલાં નર્મદાની પરિક્રમા કરી હતી. આ પરિક્રમા દરમિયાન નર્મદા નદીને સાથે સાથે તેની નવસો નવ્વાણું નદીઓ પ્રવાહોની પણ પરિક્રમા કરવામાં આવી હતી. આ પરિક્રમા માટે ભક્તોએ અને યાત્રુઓએ દૂર દૂરથી આવે છે અને તેમની આસ્થા અને શ્રદ્ધાને દર્શાવે છે. મા નર્મદા નદીની પરિક્રમા એ માત્ર એક યાત્રા નથી, પરંતુ એક આધ્યાત્મિક અનુભવ પણ છે, જે વ્યક્તિઓને આત્માની શુદ્ધિ અને આંતરિક શાંતિ તરફ લઈ જાય છે. આ પરિક્રમા દરમિયાન ભક્તોનો નર્મદા નદીના કિનારે ચાલીને અને તેના પવિત્ર પાણીમાં સ્નાન કરીને પૂર્ણ કરે છે. આ પરિક્રમા મધ્યપ્રદેશના અનુપુર જિલ્લાના અમરકંટક ઉચ્ચ પ્રદેશમાંથી ઉદ્ભવે છે. નર્મદા નદીના મધ્યપ્રદેશ અને ગુજરાત રાજ્યમાંથી વહે છે. બંને રાજ્યોમાં તેનો નોંધપાત્ર યોગદાનના કારણે તેને ઘણીવાર મધ્યપ્રદેશ અને ગુજરાતની લાઇફલાઇન તરીકે પણ ઓળખવામાં આવે છે. નદી ઉત્તર અને દક્ષિણ ભારત વચ્ચેની પરંપરાગત સીમા બનાવે છે અને ગુજરાતના ભરૂચ શહેર નજીક ખંભાતના અખાતમાંથી અરબી સમુદ્રમાં વહેતા પહેલા આશરે તેરસો બાર કિલોમીટર, મતલબ આઠસો પંદર પોઈન્ટ બે માઇલ સુધી પશ્ચિમ તરફ વહે છે. હવે જે ભક્તોને ત્રણ વર્ષ ત્રણ મહિનામાં આ પરિક્રમા ન કરવી હોય તો જો કે ઉત્તર વાહિની narmadaparikrama નામની ટૂંકી આવૃત્તિ પણ છે, જે ફક્ત વીસ કિલોમીટરને આવરી લે છે. આ ઉત્તર વાહિની પરિક્રમા tilakwadaથી શરૂ થાય છે અને રામપુર ગામ પૂર્ણ થાય છે. પરંપરા અનુસાર પરિક્રમા દરમિયાન નર્મદા મૈયા દેવી નર્મદા હંમેશા જમણી બાજુએ હોવી જોઈએ. કહેવાય છે કે તાંડવ નૃત્ય કરતી વખતે ભગવાન શિવના પરસેવાથી માં નર્મદા નદીનો જન્મ થયો હોવાનું માનવામાં આવે છે, જેથી તેમને શિવપુત્રી અથવા ભગવાન શિવની પુત્રી બનાવે છે. ઉત્તર વાહિની narmadaparikrama ચાલુ એ સમગ્ર narmadaparikrama બે ટાઈમ ચાલવા જેટલું શુભ માનવામાં આવે છે. જો આ ઉત્તર વાહિની narmadaparikrama જે tilakwadaથી રામપુરમાં પૂર્ણ થાય છે એને ત્રણ વાર એટલે ત્રણ વખત કરવામાં આવે તો એ આખી નર્મદા maanarmadaparikrama જેટલું પુણ્ય ગણાય છે. પરિક્રમા વાસીઓએ નદી સાથે સાથે તેની સહાયક નદીઓની પણ પરિક્રમા કરે છે. હાલમાં નર્મદા આ પરિક્રમા સ્થગિત કરવામાં આવી છે, કારણ કે નર્મદા ડેમમાંથી પાણી છોડવામાં આવ્યું છે, જેથી સર જળ સપાટી વધી ગઈ છે. પરિક્રમાવાસીઓને સાવધ રહેવા અને નદીના કાંઠા પર ચાલતી વખતે સુરક્ષાની તકેદારી રાખવા સૂચનાઓ આપવામાં આવી છે. પરિક્રમાનું આધ્યાત્મિક મહત્વ. મા narmadaparikrama એ આધ્યાત્મિક અનુભવ છે જે વ્યક્તિગત વ્યક્તિને આત્માની શુદ્ધિ અને આંતરિક શાંતિ તરફ લઈ જાય છે.
પરિક્રમા દરમિયાન ભક્તો નર્મદા માતાની આરાધના કરે છે અને તેમની કૃપા માટે પ્રાર્થના કરે છે. પરિક્રમાની આ પવિત્ર યાત્રા દરમિયાન યાત્રીઓ નર્મદા નદીના પાણીમાં સ્નાન કરી અને તેના કિનારે ચાલીને તેમના આસ્થા અને શ્રદ્ધાને દર્શાવે છે. સો મિત્રો, આજે આપને થોડું શ્રી મણિનાગેશ્વર મંદિર, જે tilakwada માં નર્મદા નદીના કિનારે આવેલ છે, એના વિશે થોડું આપને સમજાવું. આપ જ્યારે મણિનાગેશ્વર મંદિર પહોંચશો તો ત્યાં તમને રહેવાની, પ્રસાદીની, જમવાની તથા ત્યાં આરામ કરવા માટેની બધી જ વ્યવસ્થા પૂર્ણરૂપે કરવામાં આવી છે. તો જેમ કે અમે narmadaparikrama કરેલી તો અમે રાતના ત્યાં પહોંચી ગયેલા, જ્યાં અમને રાતના પ્રસાદી તથા ત્યાં મહાઆરતીનો લાભ થયો. સાથે સાથે ત્યાં મહારાજશ્રીના પણ અમને દર્શન થયા અને એમના મુજબ અમને મોડા સુધી ત્યાં એમની સાથે વાર્તાલાપ કર્યો, પછી આરામ કર્યો અને સવારના ચાર વાગે અમે ત્યાંથી મા નર્મદાની પરિક્રમા શરૂ કરી.